તળાજાના પીથલપુર ગામે મોક્ષધામ ખાતે દર વર્ષની પરંપરા મુજબ સત્યનારાયણ ભગવાનની કથા સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. થોડા દિવસોમાં પીથલપુર ગામે સમસ્ત ગામ દ્વારા પિતૃ મોક્ષાર્થે મોક્ષધામ મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થશે. અહીં દાતાઓ તન મન ધનથી ઉદાર હાથે ફાળો આપી રહ્યા છે. તેમજ અન્નાના દાતાઓએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આયોજકોના જણાવેલ મુજબ પોથીનો ચડાવો ચાલુ છે. લાભ લેવા સેવાભાવીઓએ આયોજકોનો સંપર્ક કરવા જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.